નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રામ મંદિરમાં પહેલી દુઃખદ ઘટના બની. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો રામલલાના અભિષેકમાં પણ ઘૂસ્યો હાર્ટ એટેક. 65 વર્ષના ભક્ત ટળી પડતા ઇન્ડિયન એરફોર્સે બચાવી લીધા. ત્યારે મિત્રો, જણાવી દીધી કે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠામાં પણ હાર્ટ એટેકની દુઃખદ ઘટના બની હતી. રામકૃષ્ણ શ્રીવાસ્તવ નામના 65 વર્ષના એક શ્રદ્ધાળુ રામ મંદિરની પરિષદમાં હાર્ટ એટેક આવ્યો હતો અને તેઓ ત્યાં જ ઢળી પડ્યા હતા. આ પછી અફરાતફરી સર્જાઈ હતી, પરંતુ સદનસીબે તંત્ર દ્વારા મંદિર પરિષદમાં ડોક્ટરની વ્યવસ્થા કરવામાં જ આવેલી હતી. સ્થળ પર હાજર ઇન્ડિયન એરફોર્સ ટીમ દ્વારા બચાવી લેવાયા હતા. શ્રીવાસ્તવનું બ્લડ પ્રેશરનું સ્તર જોખમ રીતે વધી હતું. જોકે તેમને સમયસર સારવાર ન મળી હોત તો તેમનું મોત થયું હોત. સારી સ્વસ્થતાના કારણે તેઓ બચી ગયા હતા. વિકલન કમાન્ડન્ટ મનીષ ગુપ્તાએ આંગણવાડી ટીમને તેમને તરત જ સારવાર આપી હતી. થોડોક ઠીક થતાં જ વૃદ્ધને હોસ્પિટલ દાખલ કરાયા હતા, જ્યાં તેમની તબિયત સારી છે. પ્રાણ પ્રતિષ્ઠામાં એરફોર્સ મોબાઈલ હોસ્પિટલ તૈનાત. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટે ayodhya માં વાયુસેના બે ભીમ્સ મોબાઈલ હોસ્પિટલ તૈનાત કરવામાં આવી હતી. આ મોબાઈલ હોસ્પિટલ ઇમરજન્સી વખતે ખૂબ જ કામ આવી જાય છે. તેમાં સારી સારવાર સંપૂર્ણ વ્યવસ્થા છે. રામ મંદિરમાં પહેલી દુઃખદ ઘટના. ઉલ્લેખનીય છે કે આજના પ્રાણ પ્રતિષ્ઠા પહેલી દુઃખદ ઘટના બનતી હતી, પરંતુ સદનસીબે તેઓ મોતને ટાળી શકાયું છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.